સમાચારમાં આગળ વાત કરીએ તો બસ ઊભી રાખવાના મુદ્દે બે ડ્રાઈવર ઝઘડ્યા. કલાપીનગર બસ સ્ટોપ પાસે ઘટના બની. બસને રસ્તામાં મૂકી દેતા મુસાફરો અને સ્થાનિકો પરેશાન. ડ્રાઈવરોની દાદાગીરીનો વિડીયો વાયરલ થયો. તો આ વિડીયો તમે જુઓ, અત્યારે આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. બસને રસ્તામાં મૂકીને બે ડ્રાઈવરો ઝઘડી રહ્યા છે. એમટીએસ બસના ડ્રાઈવર છે. એમટીએસ બસના ડ્રાઈવર કંડક્ટર અવારનવાર ચર્ચામાં આવે છે, ત્યારે ફરી એકવાર ડ્રાઈવરની દાદાગીરીનો આ વિડીયો વાયરલ થયો છે અને ડ્રાઈવરની દાદાગીરીના કારણે લોકો પરેશાન થયા છે, કારણ કે રસ્તામાં બંને બસ ઊભી રાખી દીધી હતી અને આ બે ડ્રાઈવરો બાખડ્યા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા દીપક પાસેથી. દીપક, એમટીએસના ડ્રાઈવર કંડક્ટર અવારનવાર ચર્ચામાં આવી રહ્યા છે, ફરી એકવાર દાદાગીરીનો વિડીયો સામે આવ્યો. આ વિડીયો સામે આવ્યા બાદ શું કાર્યવાહી થઈ અને આખો મામલો શું છે?
જે પ્રકારે અવારનવાર એમટીએસના જે ડ્રાઈવરો છે તેમની દાદાગીરી સામે આવતી હોય છે. વધુ એક બનાવ સામે આવ્યો છે કે કલાપીનગર જે બસ સ્ટોપ છે ત્યાં આ બસ ઊભી રાખી દેવામાં આવી, અંદરો અંદર બાખડ્યા અને જે ગાળાગાળી કરતા જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. મહત્વની બાબત છે કે ખાનગી ઓપરેટરો જે છે તે અવારનવાર બસ સ્ટોપ પર ઊભી નથી રાખતા અને તેના કારણે લોકોને કનડગત થાય છે અને આ પ્રકારે જાહેરમાં મારામારી કરી અને જે બસો છે તે રોડ પર ઊભી રાખતા ક્યાંક ટ્રાફિક જામના દ્રશ્યો જે છે તે પણ જોવા મળ્યા હતા. મહત્વનું છે કે અમદાવાદ મહાનગરપાલિકાના જે ખાનગી બસ ઓપરેટરો છે તેમના દ્વારા આ પ્રકારનું કૃત્ય અનેકવાર કરવામાં આવે છે. હાલ તો તપાસના નામે અધિકારીઓને જે છે તે સ્થળ પર મોકલવામાં આવે છે, પરંતુ આ બસ ઓપરેટરો અને જે ડ્રાઈવરો છે તેમની સામે શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહેશે. વત્સલ.
બિલકુલ દીપક, માહિતી બદલ આભાર. તો અવારનવાર એમટીએસના ડ્રાઈવરની દાદાગીરીના વિડીયો સામે આવતા હોય છે, અવારનવાર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. ફરી એકવાર એ જ પ્રકારની ઘટના કે જ્યાં બે ડ્રાઈવર બાખડ્યા અને લોકોએ પરેશાન થવાનો વારો આવ્યો.